નમસ્કાર, મારું નામ નિરૂપાબેન કુવાડિયા છે. મારી ઉંમર ત્રીસ વર્ષની છે. હું સુરતથી છું. મને છેલ્લા ઘણા સમયથી દાઢનો દુખાવો હતો. મેં બે ત્રણ જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી પણ મને કોઈ બરોબર સારવાર મળી નથી. અમારા રિલેટિવ્સ અમને કીધું હતું કે એકવાર પીપી માણિયામાં બતાવી જોવો, તમને કેમ લાગે છે. ત્યાર પછી અમે અહીંયા આવ્યા. નવરાત્રિ પછી મારા દાંતનો દુખાવો ખૂબ વધી ગયો હતો. જ્યારે હું પીપી માણિયામાં આવી ત્યારથી મારી ટ્રીટમેન્ટ શરૂ થઈ, તે દિવાળી સુધી ચાલી. હું પીપી માણિયામાં ડૉક્ટર જિજ્ઞેશને મળી. એણે મારા દાંતને બધુંની તપાસ કરી, એ જોઈને મારી ટ્રીટમેન્ટ શરૂ કરી. આજે મારી ટ્રીટમેન્ટ પતી તેને દોઢ મહિનો થઈ ગયો છે. મારા દાંતમાં કોઈ પણ પ્રકારનો દુખાવો કે સડો નથી. હું આરામથી ખાઈ શકું છું, ચાવી શકું છું. હવે એકદમ સારી રીતે હું ગરમ કે ઠંડી વસ્તુ લઈ શકું છું. અને અહીંયાની ટ્રીટમેન્ટ એટલી સારી છે કે મને બે ત્રણ દાંતમાં રૂટ કેનલ કરી મારા દાઢની ટ્રીટમેન્ટ કરેલી છે. અ, સારવાર બહુ સારી લાગી મને અહીંયા. અને અહીંયાનો સિસ્ટર સ્ટાફ, અહીંયાની સાફ સફાઈ બધું જ મને બહુ ગમ્યું. ડૉક્ટરનો સ્વભાવ, પેશન્ટ સાથે વાત કરે તો આપણને એકદમ આમ ઘર જેવું જ લાગતું હતું. જો તમારે કોઈ દાંતની પ્રોબ્લેમ હોય તો તમે અહીંયા પીપી માણિયામાં આવી શકો છો. આ મારો અનુભવ છે, મને સારું લાગ્યું એટલે એટલા માટે હું કહું છું. નમસ્કાર.